નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે ફરી એકવાર નાની એવી પણ બહુ જ સરસ સ્ટોરી તમારા માટે લઈને હાજર થઈ ગયો છું. તો ચાલો, મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરું છું. એની પહેલાં કહેવા માંગીશ કે ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો જો પસંદ આવે તો એક લાઇક કરી દેજો, ભાઈબંધ દોસ્તાર ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર જરૂર કરજો અને વિડીયો ગમે તો વિડીયોને એક હાઈપ કરી દેજો. તો ચાલો સ્ટોરી શરૂ કરીએ. એક નાનું એવું ગામ હતું સાહેબ. એક ગામમાં રામુ કાકા નામના એક પચાસ સાઠ વર્ષના એક વ્યક્તિ રહેતા. બે વીઘા જમીન, નાનું એવું પરિવાર એનું, બે છોકરાની એની પત્ની, ખાઈ પીને આનંદ કરતા. બે વીઘા જમીનમાં થોડી ઘણી મજૂરી કરતા અને ખેતી કરતા. આ દરમિયાન આપણા સ્વતંત્ર દિવસ આવવાની હતો અને ચોમાસાનો સમય. સ્વતંત્ર દિવસના આગલા દિવસે ખૂબ જ વરસાદ વરસતો હતો, ખૂબ જ વરસાદ, અને એની બાજુમાં જ નદીનો નીર હતો સાહેબ. વરસાદ ખૂબ જ વરસતો હોવાથી નદીનું નીર વધતું જતું વધતું જતું. સાંજ પડતા પડતા પાણી એટલું બધું વધી ગયું કે ગામના લોકો પોતાનો સામાન ભરીને ગામ છોડીને ભાગવા માંડ્યા. કમર સુધી પાણી આવી ગયું હતું સાહેબ. ધીમે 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 પાણી વધતું રહ્યું અને ગામમાં પણ થોડું થોડું પાણી ફેલાવા માંડ્યું છે. બધા જ લોકો પોતાના ઘર છોડી અને ભાગવાનો સામાન પેક કરી, જીવન જરૂરિયાત સામાન પેક કરી, પોતાના પરિવારને લઈ અને ઊંચી જગ્યાએ ક્યાંક અથવા તો બીજા ગામે જવાના પ્રયત્ન કરવા માંડ્યા. એ જ સમયે રામુ કાકા પણ જીવન જરૂરિયાતનો થોડો ઘણો સામાન લઈ પોતાના ફેમિલીને લઈ અને નક્કી કર્યું કે કોઈ ઊંચી જગ્યાએ અથવા બીજા ગામમાં આપણે જતા રહીએ, જ્યાં સુધી આ નદીનું પાણીનું સ્તર નીચું ન આવી જાય. સામાન લઈને નીકળવા જતા જ હતા ત્યાં રામુ કાકાને યાદ આવી કે કાલે આપણો સ્વતંત્રતા દિવસ છે અને આપણે ગામની સ્કૂલમાં અમુક છોકરાઓ સ્વતંત્રતા દિવસની પ્રેક્ટિસ કરે છે, શિક્ષક છે અને અમુક લોકો પણ છે.
રામુ કાકાને ચિંતા થઈ કે મારી તો ઉંમર થઈ ગઈ છે, પણ નાના નાના છોકરાઓ છે એ મારા ગામનું ભવિષ્ય છે, આપણા દેશનું ભવિષ્ય છે, તો મારે એને બચાવવા જોઈએ. અને એક બાજુ રામુ કાકાનું ફેમિલી છે, શું કરવું સમજ નથી પડતી. રામુ કાકા થોડી વાર તો વિચારમાં પડી ગયા કે મારા મારા ફેમિલીને બચાવવું કે ગામનું ભવિષ્ય કે દેશના ભવિષ્ય, નાના નાના બાળકોને બચાવવું. કે રામુ કાકાએ ડિસિઝન લીધું, જરૂરિયાત સામાન ભેગો કરી એની પત્નીને કીધું કે તું બાળકોને લઈ અને ઊંચા ટેકરા ઉપર જતી રહેજે, મારી ચિંતા ન કરતી, હું છોકરાઓને બચાવવા જઈ રહ્યો છું. રામુ કાકાની પત્નીએ ઘણું કીધું, પણ રામુ કાકા એકના બે ન થયા. રામુ કાકાની પત્ની છોકરાને લઈને જતી રહે છે અને આ બાજુ રામુ કાકા સ્કૂલમાં છોકરાને બચાવવા. રામુ કાકા પાણીમાં ચાલતા ચાલતા કેણ સમાણું પાણી કેણ ઉપર આવી ગયું હતું. રામુ કાકા બૂમ મારતા મારતા, રામુ કાકાની નજર તો એટલી બધી સારી નથી કારણ કે ઉંમર હતી. રામુ કાકાને દેખાતું તો સ્કૂલના ધાબા ઉપર બધા છોકરાઓ, ટીચર અને ચોકીદાર બધા ઊભા હતા અને પાણી કેડથી ઉપર ઉપર હતું. રામુ કાકાને જોઈ અને ટીચરની, છોકરાઓની અને ચોકીદારની પણ હિંમત વધી ગઈ. રામુ કાકા અહીંયા ગયા અને ત્રણેય જણા થઈને પાંચ પાંચ છોકરાઓને બચાવતા. ત્રણેય જણા, ચોકીદાર, રામુ કાકા અને ટીચર, ત્રણેય જણા થઈને પાણીમાંથી પાંચ છોકરાને લઈ જતા અને સેફ જગ્યાએ મૂકીને પાછા આવતા, લઈ જતા અને સેફ જગ્યાએ મૂકીને પાછા આવતા. બધા છોકરાને બચાવતા બચાવતા સવાર થઈ ગઈ અને નદીનું પાણી પણ થોડું સ્તર નીચે નીચે આવતું ગયું. આ બધું જોતા ગામના બધા લોકો ભેગા થયા, પાણીનું સ્તર નીચે આવી જતા અને બધાએ રામુ કાકાનો આભાર માનવા માંડ્યા. જેના જેના છોકરાઓ સ્કૂલમાં ગયા હતા ને એ ઘરે જઈને રામુ કાકાનો આભાર માનવા માંડ્યા અને જે પણ જવાનિયા પોતાના ફેમિલીને લઈને ભાગવા માંડ્યા હતા ને એનું મોઢું શરમથી નીચે હતું. આ બધું જોઈ અને ગામના બધા લોકોએ નક્કી કર્યું કે ગામની સ્કૂલનું નામ રામુ કાકા પ્રાથમિક સ્કૂલ રાખવામાં આવશે. અને બધાને મળીને બીજા દિવસે સ્વતંત્ર દિવસનું પર્વ મનાયો. અને આ વાત છેક પ્રધાનમંત્રી સુધી પહોંચી અને રામુ કાકાને પુરસ્કાર પણ આપવામાં આવ્યો.
આ સ્ટોરી ઉપરથી શું શીખવા મળે છે કે ક્યારેક આપણી ફરજ હોવા છતાં આપણે આપણો સ્વાર્થ જોઈને નીકળી જતા હોય છે અને આપણે ફરજ નથી નિભાવતા હોતા. રામુ કાકાએ એવું વિચાર્યું કે હું તો વૃદ્ધ છું, મારા ગામનું, મારા દેશનું ભવિષ્ય નાના નાના બાળકો છે, કદાચ હું મરી જઈશ તો કોઈ અફસોસ નથી, કારણ કે મેં મારી જિંદગી જીવી લીધી છે અને છોકરાને બચાવવું એ મારી ફરજ આવે છે. જો આમાંથી દરેક વ્યક્તિ પોતાની ફરજ સમજે ને તો કદાચ આપણા ગામ ઉપર, આપણા શહેર ઉપર અથવા આપણા દેશ ઉપર કોઈ પણ મુસીબત આવે ને તો લોકો એકલા નથી રહેતા, એને મુસીબતમાં હેલ્પ મળી રહે અને કદાચ કોકનો જીવ જતો પણ અટકી જતો હોય છે. આ વિડીયો ઉપરથી, આ સ્ટોરી ઉપરથી તમને એ શીખવા મળે છે કે ક્યારે પણ જો કોઈ પણ જાતની મુસીબત આવે ને તો એ મુસીબતમાં આપણા ફેમિલી અથવા આપણો સ્વાર્થ ન જોતા બીજાની મદદ કરવી જોઈએ. આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. આ વિડીયો ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે જરૂર શેર કરજો કે જે એવા વ્યક્તિ છે કે જે પોતાના સ્વાર્થ જોવે છે અને મદદ કોઈને નથી કરતા, એવા વ્યક્તિ ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બરમાં એને આ વિડીયો જરૂર ને જરૂર શેર કરજો. અને વિડીયો જો ગમે તો વિડીયોને હાઇપ કરવાનું બિલકુલ ના ભૂલતા, કારણ કે તમારા એક ભાઈ હાઇપથી યુટ્યુબ ઘણા લોકોને આ વિડીયોનું નોટિફિકેશન મોકલશે. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક જરૂર કરજો અને હાઇપ જરૂર કરજો. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ.